રામને સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ હશે. મારા નવા વ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. તમે જો સવાર થઈ ગઈ છે અને આપણે નાઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ ગયા છે અને આ બાજુ સૂરજ પણ આવી ગયા છે સરસ મજાના, અને વાતાવરણ જો કેવું સરસ મજાનું છે અને પક્ષીઓનો કલબલાટ સંભળાતો હોય અને અત્યારમાં જો પક્ષીઓ ઉડતો હોય. તો આપણે વહેલા ઉઠીને બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે. આપણે જવાનું છે રાજકોટ, એટલે આપણે નાઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ જશે. તો આપણે રાજકોટ કામ છે કોલેજે, એટલે જવાનું છે. અને અત્યારમાં બેનની જો વાડીએ જાય છે ગાડીમાં, મારા પપ્પા જો મૂકવા જાય છે તેમાં વાડીએ જાર વાઢવાની છે એટલે વાડીએ જાય છે. અને આપણે તો રાજકોટ જવાનું છે એટલે આપણે તૈયાર થઈ ગયા છીએ અને સિરાઈ પણ દીધું છે. એટલે આપણે બાબરેથી રાજકોટ પહોંચી ગયા છે અને હવે આપણે બસ સ્ટેશનેથી આપણે કોલેજ તરફ હાલીને જઈએ છીએ. હાલ બાજુ અમારી કોલેજ છે, આપણે કોલેજે કામ છે એટલે આપણે જઈએ છીએ. જો રાજકોટથી બાબરા વી આવ્યા છે ને હવે આપણે પાણીપુરી ખાવા જઈએ છીએ. હાલ પાછો પાણીપુરી વાળો છે તો આપણે જઈએ છીએ. આપણે જો હાલ હાલા જઈએ છીએ. હવે જો પાણીપુરીની દુકાન આવી જશે ને પાણીપુરી બનાવે છે. હવે જો પાણીપુરી બની ગઈ છે ને હવે આપણે ખાઈ લઈએ. બાબરાથી ઘરે આવી આવ્યા છે, રિક્ષામાં બેસીને આવી ગયા. આપણે અડધે પહોંચ્યા હતા, વરસાદ આવી ગયો અને આપણે થોડા થોડા પલળી જશે અને આપણે જો પૈસા પણ પલળી જશે, નોટું પલળી ગઈ એટલે સૂકવી દીધી છે અને બેગ તો સાવ પલળી ગયું છે અને સૂકવી દીધું છે અને ચોપડા એવું બધું બહાર કાઢી નાખ્યું છે. અને જો ધીમો ધીમો વરસાદ આવે છે. હમણાં આપણે આવતા હતા ત્યારે બહુ આવ્યો એટલે આપણે પલળી જશે. તો હવે આપણે કપડાં પણ બદલાઈ નાખી, પલળી જશે વરસાદના. અને હાલ પાછું ડોલું એવું મૂકી દીધું છે મારી બેન, હાલ પાણી ભરાવા મળે. અને આપણે ઢોર પણ ફેરવી નાખ્યા છે, બહાર ફરજામાં બાંધ્યા હતા તો એ પલળી જતા ત્યાં પણ આપણે ફેરવી નાખ્યા છે અંદર ફરજામાં. વરસાદ વિયો ગયો છે અને હાલ ખાટલો પણ આપણે ફળિયામાં ઢાળી નાખ્યો છે. અને હવે આપણે તો જ્યુસ બનાવ્યું છે, તો આપણે ફ્રૂટ સલાડ બનાવ્યું છે તો પીવાનું છે. ફ્રૂટ સલાડ જો એક ગ્લાસ છે આપણા હાટું રાખ્યો હતો. અને હવે સાંજ પણ થઈ ગઈ છે તો આપણે હવે લોટ પણ બાંધવાની તૈયારી કરવાની છે. તો હવે જો આપણે લોટ બાંધવી છે, તો જો આપણે કથરોટમાં લોટ બાંધી નાખ્યો છે ને હવે આપણે બાંધવાનો છે. તો પહેલાં આપણે ફ્રૂટ સલાડ પી લઈએ, ફ્રૂટ સલાડ, અને પછી આપણે લોટ બાંધવી અને રસોઈ પણ બનાવવાની છે. તો આપણે જ આજ રસોઈ બનાવવાની છે, તો બધી રસોઈ મારે જ બનાવવાની છે એટલે તો હમણાં બનાવી નાખશું આપણે રસોઈ. જો રસોઈ બનાવીને વી છે અને હજાલપા વાળું પણ તૈયાર થઈ ગઈ છે. અને હમણાં મારા પપ્પાની બાબરા જશે કે હજી વાડીએ બાબરેથી કાંઈ આવ્યા નથી અને હમણાં આવશે એટલે આપણે બધા વાળું કરવા બેસી રહીશું. તો આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. કોમેન્ટમાં કીધો કે કેવો લાગ્યો, પસંદ જ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.